તોય અમારો પ્રોબ્લેમ નથી થતો, કેમ કે અહીંયા
કેમ કે અહીંયા ખતરનાક એલઈડી લગા.
પણ આ દેશી ગુવાર તમે ન જોયા હોય અને લાગે પણ સરસ લાગવામાં ઉતારો પણ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા રેખાબેને સફાઈ કરી દીધી છે અને જોઈએ બધા શું કરે છે. તો ઘણા દિવસથી આજે હું કંઈ વાડીનું બધું જોઉં છું, કેમ કે થોડાક દિવસથી તો હું હતી નહીં. કાલે 2 દિવસથી આવી છું, પણ કઈ તે બધું મેં
સાફ સફાઈ કરી નાખી હતી અને વરસાદ
વરસાદ પણ પડ્યો છે. તો અહીંયા મરચી પણ ફૂલ આવી ગયા છે ને વરસાદના કારણે થોડીક બળી ગઈ છે. અમુક મરચી જો આવી થઈ ગઈ છે. બકાલું પણ બીજું બળી ગયું છે, કારેલા ને એવું બધું, એને થોડું ઘણું થોડું ઘણું છે. તો આ કંઈક છે. અને આ એક ગયા વર્ષની મરચી છે, પણ અહીંયા બહુ જ મરચાં આવ્યા છે. જો કેટલા બધા મરચાં આવ્યા છે. આ ગયા વર્ષની વાવેલી છે, પણ આ શું કહેવાય, દેશી મરચી છે, લવિંગિયા કહેવાય ને, મરચાં તીખા બહુ હોય ને, એ એક જ મરચી છે, પણ એ બહુ લાગે છે એક મરચી. અને બીજા છે ને હાઇબ્રિડ મરચાં, એ તો નથી લાગતા. તો હવે જઈએ ઘરમાં, ચા પાણી બને છે.
મોટું નથી કરે.
તો ચા પાણી થઈ ગયું છે રેડી, કેમ કે અહીંયા છે ભજીયા ને આ બધું કાઢી દીધું છે નાસ્તો કરવા માટે. અહીંયા ચીબડું પણ લઈ લીધું છે. ચીબડું તો 2 દિવસથી લાયા છે. કાકડી કે શું કહેવાય, ચિકન કહેવાય ને, એ લાયા.
બે લગભગ લઈ હતા એ.
શું કહેવાય રેખાબેન? ચિકન, ચિકન કહેવાય ને, પાસ ચિકન કહેવાય.
ચિકન કહેવાય, ચિકન. અમારા ગામડાની ભાષામાં ચિકન કહેવાય, ચિકન
હા,
ગામડા ગામડાની ભાષા અલગ.
કહેવાય એમ મતલબમાં.
ચિકન. હા,
તો કે મસ્ત છે આવડાને પણ અમે ખાઈએ.
ખાઈશું. 2 દિવસથી ખાવા ખાવા લાવ્યા જ છે તોડીને, પણ એક ને બીજો નાસ્તો આવી જાય એટલે ખાતા નથી. નહીં રેખાબેન?
હા, અમે કેટલા 3 વર્ષ પછી ખાઈએ છે નહીં
હા, રેખાબેન ને એ તો 3 વર્ષ પછી ખાય છે, કેમ કે
કેમ કે કાઠિયાવાડમાં વધારે નહીં મળતા, અમારા ગામડામાં બહુ મળે.
હા ગામડામાં મળે. અને રેખાબેન ને તો ખાસ ઘરે તો જતા નથી એમના ઘરે, પણ અહીંયા અમે વાવેલા હતા વાડીએ એટલે ખાઈ લઈશે હવે. અને ચા પણ આજે બ્લેક ટી છે, કેમ કે દૂધ તો એ વાડીમાં છે ને વરસાદ પડે એટલે કોઈ દૂધ લેવા તો ગયું નથી.
અને ગાડી દોવાને દીધું
હા, અલ્કેશ કહે છે ગાયે દોવા નથી દીધું એટલે દૂધ નથી એવું કહે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમે પણ ચા પીવા માટે.
એટલે બધું આવે.
આવે તો એમના ઘરે ચા પાણી પી લેશે, નહીં રેખાબેન?
હા, આપણે પીવાની ફરજ ને.
હા, અમારે કહેવાની ફરજ છે એટલે કહી દઈએ ફ્રેન્ડ.
ફ્રેન્ડ્સ, આપણે હવે નાહી ધોઈ લીધું છે અને અહીંયા અલ્કેશ માટે પાણી ગરમ મૂકી દીધું છે નાહવા માટે, કેમ કે એ તો ગયા છે દવા મારવા માટે. વરસાદ પડ્યો એટલે શેઢા પાળીએ ખડની દવા મારી દે, એટલે શેઢા પાળીએ ખડની દવા મારવા માટે ગયા છે. અને રેખાબેન ને સંજયભાઈ તો કેનાલ બાજુ આંટો મારવા ગયા છે જોવા માટે. તો હવે થોડી ઘણી જમવા બનાવવાની ને એવી રસોઈની તૈયારી કરવા માંડું હવે.
તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હવે બકાલું લેવા માટે, સુશીલાબેન ને એમ બે નહીં.
હા, અને અલ્કેશ ને સંજયભાઈ તો વાતો કરે છે, શેઠ આવ્યા છે તો શેઠ જોડે વાતો કરે છે, બેઠા છે. તો અમે હવે રાંધવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે અમે વિચાર્યું કે આપણે બે બેના બકાલું ઉતારી આવીએ. નહીં રેખાબેન?
હા, તો બકાલું અહીંયા વાડીમાં છે ને, તો અહીંયા ઉતારવા જઈએ છે. અને એ તો વાતો કરે છે ને અહીંયા છે ને કંઈક ગાય કે એવું આવ્યું હશે એવું લાગે છે, નહીં?
હા, રસ્તામાં હાજરા.
તો દેખો ફ્રેન્ડ્સ, આ બાજુ છે ને અહીંયા પગલાં પડ્યા ને એટલે ખબર પડી જાય, કેમ કે વરસાદ પડતો હતો ને એટલે ગારો છે એટલે ખબર તો પડી જ જાય ને.
હમ.
તો હેન્ડો હવે તો અહીંયા જઈને તમને બતાવું હું કે બકાલામાં તો અહીંયા શું શું છે, કેમ કે બકાલું તો આપણે જોયું નહીં, વાડી તો જોઈ છે પણ.
હા,
તો હેન્ડો તો અહીંયા જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા બકાલું છે ને તો અહીંયા અમે આવી ગયા છે. શાકભાજી વધારે પડતું હું તો શાકભાજી જ બોલું ને એટલે બકાલું થોડુંક પ્રોબ્લેમ થઈ જાય છે. તો મસ્ત એવા અહીંયા વાલર છે અને સુશીલાબેન તો આગળ ફટોફટ જતા રહ્યા અને અહીં તો મને પડવાની બીક લાગે છે એટલે હું તો ધીરે ધીરે આવું છું.
પાળા પર છે ને એટલે બકાલું તા.
હા, અહીંયા પાડા પર રહીને જવાનું એટલે થોડુંક પગ લપસી જાય તો. તો દેખો અહીંયા મસ્ત ચોરી અને ગુવાર પેલી સાઈડ છે, સામેની સાઈડ નહીં,
હા, ચોળી પણ ચોળી તો સુકાઈ ગઈ, બળી ગઈ વરસાદના.
વરસાદના કારણે હવે બળી ગઈ છે. તો હવે શું કરવાનું?
ફરીથી વાવું તો
હા, તો હેંડો હવે બકાલું ઉતારીને અને પછી તમને મળીએ અને તમને બતાવીએ કે કેટલું બકાલું નીકળ્યું છે અહીંયા બકાલામાંથી, નહીં શાકભાજીમાંથી. અને અહીંયા દેખો રૂમ પણ દેખાય છે, રૂમને આ શેડે ફ્રેન્ડ્સ દેખો સિંગ ગવારની કેટલી મોટી મોટી થઈ ગઈ છે અને આ લોકો તો ખાત ના ઉતારતા પણ નહીં ને તો બધી પાકી થઈ ગઈ.
તો અમે આયા ઉતારતા નથી એટલે થોડીક પાકી પણ થઈ ગઈ.
અને આ દેશી ગુવાર છે નહીં હજી,
હા, કેમ કે અમે બે જ જણ હતા ને એટલે ખાવા વાળું કોઈ હતું નહીં, એટલે પછી કેટલું ઉતારી ઉતારીને ખાઈએ એટલે.
હા, પછી આગળ ને સાઈડ ભીંડા છે મોટા મોટા, લાગતા જ જાય નહીં, એટલા મોટા થઈ જાય.
લાગતા જ
ઉપરની સાઈડ પણ દેખો ફ્રેન્ડ્સ તમે, એકદમ ઉપર ફૂલ છે ને તો અહીંયા પણ કે પક્ષી પણ આવીને કેવું બેહી ગયું છે.
હા, અવાજ કરે ને.
હા, તો ગવાર છે, પછી ભીંડા છે, પછી વાલોર હજુ લાગવાની વાર છે પેલી સાઈડ, અને આ સાઈડ છે ને પાછળની સાઈડ ચોરી જતી રહી છે, તો ચોરી પણ છે. એટલે કોઈ અને કારેલા છે, દૂધી છે, બધું શાકભાજી છે, કોઈ વસ્તુ બાકી છે નહીં. નહીં સુશીલાબેન?
વાડી અમરી એટલે આપણે વેચાતું બકાલું લાવવું પડે, એટલે વાડી રહીએ એટલે આપણે મજૂર માણસને તો મોંઘું પડી જાય, કેમ કે સિટીમાં બકાલું મોંઘું જ હોય. સિટીમાં નથી રહેતા, ગામડામાં પણ તોય તે મોંઘું મળતું હોય.
હા.
એટલે ઘરનું હોય તો એમ કે થોડું ઘણું હાલ્યા રાખે, એટલે અમે વાવી દઈએ. શેઠને હાલે ને અમે ને હાલે ને બધાને હાલે, એટલે વાવી દઈએ.
તો આથી બધું બકાલું છે અને આ બાજુ સુશીલાબેન બધું બકાલું ઉતારીને ઊભા છે.
ના ઉતાર્યા. જાજુ બધું બકાલું છે, પણ અમે અમારે જરૂર છે ને એટલું જ લાવ્યા, કેમ કે બીજું બધું પાકું થઈ ગયું છે ને એટલે રાંધે એટલું લે.
હા, અને વધારે લેવાય પણ નહીં, કેમ પાકું થઈ ગયું છે ને એટલે નહીં.
હા હા
તો હેડો હવે નીકળીએ. અને અહીંયા છે ને ગારો પણ બહુ જ બધો છે નહીં.
હા, એટલે ચાલવાની થોડીક તકલીફ પડે, કેમ કે પાળા ઉપર ચાલવું પડે ને એટલે.
હા, હેડો તો હવે વાડીએ જઈને મળીએ ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, આ છે દેશી ગુવાર અને આ છે હાઇબ્રિડ ગુવાર. તો આ દેશી ગુવાર થોડાક એમ જલ્દી પાકા થઈ જાય, પણ ખાવામાં શાક મીઠાશ સારું આવે, ટેસ્ટી શાક બને. અને આ છે હાઇબ્રિડ ગુવાર. હાઇબ્રિડ ગુવાર મોટા ભાગે જોયા હોય છે, પણ આ દેશી ગુવાર તમે ન જોયા હોય અને લાગે પણ સરસ, લાગવામાં ઉતારો પણ સારો આપે. અને આ જો કેટલા સરસ મસ્તના છે આ, અને આ છે હાઇબ્રિડ ગુવાર. તો બેમાં એટલો ફરક છે, શાક ટેસ્ટી બને આનું.
બેમાં એટલો ફરક છે નહીં. હા,
તો કમેન્ટ કરીને તમે કહેજો કે કેને કેને આ દેશી ગુવારનું શાક ખાધું છે, અને નહીં ખાધું હોય ને તો ટેસ્ટ કરીને જોજો આનો કેટલું સરસ મસ્ત તૈયાર થઈ ગયું છે. અહીંયા છાશ લઈ લીધી છે, બતાવો છાશ.
આ આપડી બધી તપેલો ભરીને દેખાય આ.
છાશ બનાવી દીધી છે, ગુવારનું શાક, આમાં છે શાક, અને અહીંયા છે મરચાં, અહીંયા છે પાપડ, અને અહીંયા છે રોટલી, અહીંયા છે દહીં, અહીંયા છે ગોળ.
અહીં છે ગોળના ઢેફલા.
આવું બધું લઈ લીધું છે જમવામાં. અને અહીંયા રેખાબેન હજી રોટલી બનાવે છે,
આ બાજુ ગરમા ગરમ રોટલી બને છે, આ બાજુ રોટલી શેકે છે, આ બાજુ ખાય છે.
અને સંજયભાઈ જો રેખાબેનને મદદ કરાવે છે.
અને આ બાજુ અનબોક્સિંગ.
સંજયભાઈ જેવો કોઈ માણસ નહીં હોય, કોઈ મદદ આમ કરાવે, હેલ્પ કરાવે પત્નીને રાંધવામાં પણ હેલ્પ કરાવે.
રે
રેખાબેન રોટલી બનાવે તો સંજયભાઈ રોટલી ફેરવે. અને અહીંયા અલ્કેશ તો રમત રમે નાના છોકરાની જેમ.
ના, અનબોક્સિંગ કરવું નવો ફોન આવ્યો ને.
નવા ફોનને અનબોક્સિંગ કરે. અમને ખબર જ છે તમારા નવા ફોનની. મૂકી દો.
આજે કમેન્ટ કરી હતી. જય શ્રી કષ્ટભંજન દેવ બધાને.
ઇન્સ્ટામાં નહીં મેલવાનું.
તો આજે આપણે આવ્યા છે મોડા મોડા, આજે નાયા વગરના બાકી હતા એટલે હોદે નાય અને હવે આવ્યા.
તો ફ્રેન્ડ્સ, અલ્કેશ અને સંજયભાઈ તો ગામમાં ગયા હતા,
તો
મોબાઈલ ચાર્જિંગ કરવા માટે.
મોબાઈલ ચાર્જિંગ કરવા માટે ગયા હતા અને ગામમાંથી આવું કંઈક લઈ આવ્યા બટેકા. બીજું તો બધું વાડીએ હોય, પણ આ બટેકા ને એવું નતું, દૂધ ને એવું તો એ લેવા માટે ગયા હતા. તો હું અહીંયા ચા બનાવું છે અને બીજું દૂધ ગરમ કરીને અહીંયા રાખી દીધું છે, કેમ કે આપણે શું કરવા જઈએ સંજયભાઈ?
છાશ બનાવવા માટે.
છાશ બનાવવા માટે, દહીં બનાવવા માટે રાખી દીધું છે.
છાશ બનાવવા.
અને બીજું થોડું સવારે ચા બનાવીશું, કેમ કે સવારમાં પાછું વહેલા તો ગામમાં જવાય નહીં, કેમ કે કામ કદાચ કરવું પડશે. આજે વરસાદ નતો આવ્યો એટલે 2 દિવસથી તો વરસાદ હતો, 2-3 દિવસથી.
ઓલું ઓલું જાય.
અને દૂધ ઉભરાઈ ગયું. વાતો ને વાતો મારું દૂધ પણ ઉભરાઈ ગયું, ઉતારી લઉં. અને 2-3 દિવસથી વરસાદ પડતો હતો એટલે કામ તો કંઈ થતું નહોતું, પણ આજે વરસાદ નથી આવ્યો એટલે લગભગ કાલે કપાસ વીણવાનું કામકાજ ચાલશે, એટલા માટે બધું લઈ આવ્યા. અને આજનું તૈયાર કરતો હવે સમય થઈ ગયો છે રાંધવાનો. અહીંયા મેં દાળ ચડવી બાફીને રાખી દીધી છે કુકરમાં, હવે વઘારવાની બાકી હતી, વઘારી દઉં. અને રેખાબેન ગયા છે બહાર આંટો મારવા ખેતરમાં એકલા, કેમ કે એકલા એકલાને ગમતું નહોતું.
ફરવા.
અને સંજયભાઈ ને આવ્યા એને ખબર પણ નથી એમને, તો હવે આવશે જોઈને.
તો આજે ઘણું ખરું અંધારું પડી ગયું છે અને મોડું થઈ ગયું છે અને આજે સુશીલા બનાવે છે મકાઈના રોટલા અને આ બાજુ મેં ચૂલો સળગાવી દીધો છે.
અને દાળ ભાત બની ગયા છે, પણ કાલે તમને ખબર જ હશે, રેખાબેન ને સંજયભાઈનો બ્લોગ જોતા હોય એમને તો ખબર હોય હશે કે રેખાબેન સંજયભાઈને રવિવારે ઉપવાસ હોય, તો અમને તો યાદ નહોતું આવ્યું, એટલે મેં કીધું ભાત દાળ બનાવીએ, પણ મેં કીધું થોડોક રોટલો બનાવી દઉં કાલ, કેમ કે ભાત ખાય ને તો ભૂખ જલ્દી લાગી જાય ને, એટલે મેં કીધું રોટલો બનાવી દઉં મકાઈનો.
પાછા બનાવવા બેહી ગયા નહીં અમે. આ બાજુ અંધારા અંધારા બેઠા છે ને એટલે નહીં દેખાય, થોડોક લાઈટ નું આ બાજુ દેખાય નહીં, અવાજ એટલો સંભળાય અમારો.
નહીં દેખાય. હા, એટલે હા.
હવે તો કાલે સુધી તો લાઈટ આવી જશે,
આ વરસાદના કારણે લાઈટ નથી, બાકી તો હોય જ તે રોજ લાઈટ.
તોય અમારો પ્રોબ્લેમ નથી થતો, કેમ કે અહીંયા પંપ ને તઈ,
કેમ કે અહીંયા ખતરનાક એલઈડી લગાવેલી છે.
હા, એટલે અમારે કોઈ પ્રોબ્લેમ નથી થતો નહીં રાંધવા આમ કે એવું, ખાવા બેહવા આમ કે
અંજવાળું હોય જ તે એટલે. કેમ કે અંજવાળું કરે એવું છે, એટલે જ્યાં આપણે લઈ જવું હોય, જ્યાં અંજવાળું કરવું હોય ને ત્યાં થઈ જાય.
તઈ. હા, એ જગ્યાએ તો થઈ.
તો આજનો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ. બહુ મોડું થઈ ગયું છે, વધારે મોડું તો નથી થયું, 7 વાગ્યા છે, પણ એમ કે તોય તે મોડું થઈ ગયું. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, કેમ કે નવા નવા વિડીયો અમારા આવતા રહેશે ચારેયના. અને અમે તમને ખૂબ ખૂબ એટલે ખૂબ મોજ કરાવીશું, બને એટલી કોશિશ કરીશું. ની રેખાબેન?
હા, તો બધાને જય માતાજી. અને બ્લોગ તો પાછા પૂરેપૂરો જોવાના રાખજો અને નવાય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો ફ્રેન્ડ્સ. હું આ બાજુ અંધારામાં બેઠી છું, સપોર્ટ કરતા રહેજો સુશીલાબેન એમને પણ અને અમને પણ.
મકાઈના રોટલાને પણ.
મકાઈના રોટલા.
અને જેને જેને મકાઈનો રોટલો ખાવો હોય એ આવજો મારે ત્યાં, નહીં રેખાબેન?
આવજો મકાઈના.
કેમ કે મારે ચારની ફેમિલી થઈ છે અને તમે વધારે આવો તો પછી થોડા ઘણા વધી જાય, નહીં રેખાબેન?
અને યુટ્યુબ ફેમિલી અને અમારી
અમારી ફેમિલી.
તો બધાને જય માતાજી, બાય બાય.